ધોળકા તાલુકાના અમદાવાદ સરોડા હાઈવે ઉપર આવેલા સાબરમતી નદી પર લગભગ એક વર્ષની આજુબાજુમાં બાંધવામાં આવેલ નવીન બ્રિજ પર ગાબડા પડી ગયેલ છે. આરસીસીની અંદર નાખેલા સળિયા બહાર આવેલા છે. હજુ હમણાં જ એકાદ વર્ષ માંડ થયું હશે આ બ્રિજ બનાવ્યાને. તંત્રની બેદરકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી ખરાબ ક્વોલિટીનું મટીરીયલ વાપરી મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનું દેખાઈ આવે છે. તંત્ર અને સરકાર પર અનેક પ્રશ્નો ઉપસ્થિત થયેલ છે. તંત્રની મિલીભગત હોય તો જ કોન્ટ્રાક્ટર મટીરીયલમાં ભેળસેળ કરી આ બ્રિજ બનાવેલ હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ આ ખાડાઓ દર્શાવે છે. આવા કામો કરતા કોન્ટ્રાક્ટરોને સરકાર તેમજ તંત્રનો ખુલ્લો સપોર્ટ હોય છે તેમ લાગી રહ્યું છે. આ બ્રિજની વેલિડિટી હવે કેટલી તે પણ તંત્ર સામે તથા સરકાર સામે ગંભીર પ્રશ્ન છે. શું સરકાર બીજી દેશમાં મોટી હોનારત બને તેવી રાહ જોઈ રહી છે? શું સરકાર આ ખાડાઓ કોઈનો ભોગ લેશે તેની રાહ જોઈ રહી છે? મોરબી બીચ કાંડમાં 135 લોકોના મોત હજી ભૂલાતા નથી, ત્યારે દેશમાં આવા કોન્ટ્રાક્ટરોને કેમ સરકાર કામ આપે છે? કોના ઇશારે આવા કોન્ટ્રાક્ટરોને છોડવામાં આવે છે? દેશમાં અનેક, ગુજરાતમાં વડોદરા બ્રિજ હોનારત તથા બનાસકાંઠામાં બ્રિજ તેમજ મોરબી બ્રિજના દ્રશ્યો હજી સુધી ભૂલાતા નથી, ત્યારે આવા ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ કોઈ પગલાં લેવામાં આવશે કે કેમ તે હવે જોવાનો વિષય રહ્યો છે. Crime reporter Mahesh Sonara, DT News Live 24, Dholka.